વરસાદને વિરામમાં લગભગ અઢારેક કલાકનો સમય થઈ ગયો છે, તેમ છતાં પણ વરસાદી પાણી ઓસર્યા નથી. હું ચોક્કસ આ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે આ બોરસદનો વન તળાવ વિસ્તાર હજી પણ વરસાદી પાણી ઓસર્યા નથી. જળબંબાકારની સ્થિતિ હજી પણ છે. સ્થાનિકો આ એક તરાપાની વ્યવસ્થા કરી છે અને જેના માધ્યમથી એ લોકો અત્યારે જીવન જરૂરિયાતનું કાર્ય શરૂ કર્યું છે. ચોક્કસ અગાશીમાં પણ દેખાય છે કે હજી લોકો ઘણા બધા એમના બચાવ કે એમનું પોતાનું જીવન સલામત રાખવા માટે અગાસી પર બી ઘણા બધા લોકો છે. ચોક્કસ કહી શકાય કે આ જે પરિસ્થિતિ છે હજી પણ યથાવત છે. આ તમામ વિસ્તારોમાં લગભગ અહીંયા સ્થાનિકોનું કહેવું છે કે સો એક મકાનોમાં હજી પણ વરસાદી પાણી ઓસર્યા નથી.
સમસ્યા તો કાયમી છે. પાણી દર વર્ષે ચોમાસામાં આવું પાણી ભરાય છે. હવે પાણી ભરાય છે તો અમારે ઘર વખરી તો શું, પણ દરેકને જનજીવન બધી રીતની મુશ્કેલીઓ પડે છે, દરેક વાતની મુશ્કેલીઓ પડે. અત્યારની તારીખમાં તમે જુઓ કે આ પાણી અત્યારે પણ ગળાડૂબ પાણી છે ઘરની અંદર. દરેકના ઘરમાં અત્યારે સાઠે સાઠ ઘરમાં ગળાડૂબ પાણી તો હાલમાં છે જ.
તમારી શું અપેક્ષા છે?
અપેક્ષા એવી છે કે અમે સરકારશ્રીને એટલું કહેવા માગીએ છીએ કે અહીંથી વન તળાવથી કસારી જતા રોડ ઉપર કે વચ્ચે જે નાળા આવે છે, કે નાના નાના જે નાળા બનાવ્યા છે રસ્તા માટે, એ નાળા તોડીને જો કદાચ એની ઉપર આમ પેટી જો કાંસ થોડોક બે બે પાંચ પાંચ ફૂટનો બનાવી આપે અને આગળ કસારી ગામવાળું જે તલાવનું જે નાળું છે ત્યાં જારી મારી છે મચ્છી ઉદ્યોગવાળાએ, જો એ ના એ તલાવની જાળીવાળું નાળું સાફ કરી નાખે તો અહીંયા બિલકુલ કોઈ સમસ્યા કોઈ વર્ષે ઊભી થાય એવી છે જ નહીં.
આ વન તલાવ બોરસદમાં પાણી માતું નથી. ઘરે ઘરમાં પાણી ભરાઈ ગયું છે કેડ કેડ હમણું વરસાદની હિસાબે.
એનું કારણ શું?
અને ખાવાનું કશું અમારા ઘેર રહ્યું નથી. જ્યાં જ્યાં છોકરો અમારા ભૂખે મરે છે. અહીંયા આગળ બહુ પરેશાન છે. નગરપાલિકા પાલિકાવાળા અમારે કશું સાંભળતા નહીં.
ગઈકાલે લગભગ ચૌદ ઇંચ વરસાદ. બોરસદ શહેરનો સૌથી પ્રભાવિત વિસ્તાર વન વન વિસ્તાર. ચોક્કસ આ દ્રશ્યમાં બતાવવા માંગીશ કે હજી પણ વન વિસ્તારમાં વરસાદી પાણી ભરાયેલા છે. અહીંયા લોકો જોઈ શકાય છે કે લગભગ ઢીચણ સમાના પાણીમાં બી હજી લોકો પ્રભાવિત થયા છે. અહીંયા આપણી સાથે બોરસદના એક નગરપાલિકાના સભ્ય છે, આપણે એમને પૂછીએ. શું નામ છે તમારું?
મહેશભાઈ પૂનમભાઈ ઠાકોર, વોર્ડ નંબર છ, નગરપાલિકા કાઉન્સિલર.
મહેશભાઈ, આ પરિસ્થિતિ છે, હજી બી વરસાદી પાણી ઓસર્યા નથી, શું કહો છો?
હવે અમે એવું છે કે કાલે ગઈકાલે સવારેથી વરસાદ ચાલુ થયો આઠ વાગે, લગભગ બાર વાગ્યા લગી બાર ઇંચ વરસાદ હતો. એ ટાઈમે સવારથી આ ભાઈ અમારે સ્થાનિક ના રહેવાસી ગોરધનભાઈ તળપદા, જેઓને જે આ તરાપો છે તે રીતે જેટલી મન મનશક્તિ મદદ બની એટલી કરી છે. પણ ત્યારબાદ બોરસદ વિધાનસભાના નાયબ મુખ્યમંત્રી ધારાસભ્યશ્રીને રજૂઆત કરી.
મૂળ એક જ વાત છે, અત્યાર સુધી પાણી કેમ નથી ઓસર્યા?
પાણી અત્યારે લગી તો એવું છે કે આગળ એક નારું અત્યારે આગળ જાય છે નારું, એને થોડું સાંકડું છે, એ જો પહોળું કરી શકે તો આ પ્રોબ્લેમ ના થઈ શકે.
તો નગરપાલિકાના જે સદસ્ય છે એમનું કહેવું છે કે આગળ એક નાળું છે ને એ સાંકડું છે, જેના કારણે આ પરિસ્થિતિ સર્જાઈ છે. Janak Jagirdar, news eighteen Gujarati, Borsad.